ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. તો આજે આપણે મંચુરિયન બનાવીશું ગ્રેવીવાળું. તો તેના માટે મેં આ રીતે કોબીજ પણ જુઓ, ગાજર અને કોબીજને આ રીતે ખમણી કાઢી છે. છીણી તમારી પાસે જે હોય ખમણીની, તેનાથી આ રીતે ખમણી કાઢવાનું. અને આને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે આ રીતે ઝીણું ઝીણું ગાજરને. કોબીજ તમારે થોડી વધારે લેવાની, ગાજર અને કેપ્સિકમ થોડું ઓછું આપણે યુઝ કરીશું. તો હવે કેપ્સિકમ પીસીને અંદર નાખી દઈશું આપણે ઝીણું ઝીણું. કેપ્સિકમને આ રીતે મેં ઝીણું ઝીણું પીસી કાઢ્યું છે. જે હેન્ડ મિક્સર આવે તેનાથી આ રીતે ઝીણું ઝીણું કરી નાખવાનું. હવે તેમાં આપણે મીઠું નાખી અને તેને દસ પંદર મિનિટ માટે રહેવા દઈશું. આ રીતે આટલું થોડું જરીક મીઠું નાખી તેને મિક્સ કરી આપણે દસ પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપી દેવાનો, જેથી કરીને કોબીજ ગાજરમાં જે વધારાનું પાણી હોય તે નીકળી જાય તેટલા માટે આ રીતે બધું મિક્સ કરી લેવાનું. કોબીજને આ રીતે મીઠામાં પલાળી હતી, તેને આ રીતે આપણે મસેડી મસેડીને પાણી તેનું કાઢી નાખવાનું. જો આ રીતે, જો આ રીતે બધી રીતે આપણે કોબીજ આ રીતે મસેડીને કાઢી લઈશું. જો તેમાંથી વધારાનું પાણી આ રીતે બધું નીકળી જાય છે. એ આપણે કરવાની છે તેના માટે મેં આ રીતે ડુંગળી સાઈડ કરી નાખી છે, ગાજરને આ રીતે ખમણી કાઢ્યું છે, કેપ્સિકમના પીસ કર્યા છે ધોઈને આ રીતે, આદુ મરચાં લસણને આ રીતે ક્રશ કર્યું છે અને કોબીજને આ રીતે ઝીણી સ્લાઇડ કરી નાખી છે મેં. આપણે જે ગ્રેવી બનાવવાની છે તેના માટે મેં આ રીતે બધું રેડી કરીને રાખ્યું છે. એ બધી કોબીજ અને ગાજર અને કેપ્સિકમને આ રીતે પાણીમાંથી કાઢી નાખ્યા છે બધા. હવે તેમાં આપણે મસાલા કરવાના છે, તો તેના માટે મેં આ રીતે એક વાટકી કોર્નફ્લોર પાવડર જે આવે છે તે લીધો છે, મેંદો લીધો છે, થોડો ચોખાનો લોટ લીધો છે, મેં મરી લીધા છે પીસેલા, આદુ મરચાં આ રીતે પીસી લીધા છે, શેજવાન ચટણી લીધી છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું કારણ કે આપણે પહેલાં ઓલરેડી અંદર એડ કરેલું છે. થોડું વિનેગર રેડીશું, થોડું સોયા સોસ રેડીશું, થોડું આપણે કેચઅપ લઈશું આ રીતે જે આવે છે તૈયાર પેકેટ તે. હવે આપણે બધી સામગ્રી અંદર એડ કરીશું. આમાં આપણે થોડું લીલું મરચું નાખી દઈશું આ રીતે અંદર, થોડું લસણ નાખીશું, આદું થોડું નાખીશું આપણે, મરી પાવડર નાખીશું. મરી પાવડર નાખવાથી એકદમ સરસ મંચુરિયનના ભજીયાનો જે ટેસ્ટ આવે છે તેનાથી. હવે તેમાં આપણે થોડો ચોખાનો લોટ નાખીશું આ રીતે. તમારા તમારા ટેસ્ટ પ્રમાણે લેવું બધું. થોડો આરાનો લોટ લઈશું આ રીતે. આરાનો લોટ આપણે બેન્ડિંગ માટે નાખીશું, એટલે વધારે એડ કરીશું આપણે તેને. થોડો મેદો નાખીશું આ રીતે. હવે તેમાં આપણે શેજવાન ચટણી નાખીશું થોડીક આ રીતે. જો, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડું તેમાં વિનેગર રેડીશું. ચાઇનીઝ ફૂડમાં હંમેશા વિનેગર બધામાં રેડવામાં આવે છે આ રીતે, જેનાથી થોડું ખટ મીઠું અને ટેસ્ટી બને છે તેટલા માટે. હવે તેમાં સોયા સોસ થોડું રેડીશું આપણે આ રીતે. જો, સોયા સોસ. હવે તેને બધું મિક્સ કરી લેવાનું છે આપણે. બધું મિક્સ કરી લઈશું તેને બે હાથથી. તેને આપણે જે ભજીયા બનાવીએ છીએ મંચુરિયનના તે બનાવવાના છે. આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે તેના નાના નાના આપણે બોલ્સ બનાવી દઈશું આ રીતે. જુઓ, તમને બતાવી દઉં. જો જો આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી દઈશું. જો, આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી દીધા છે. તેલ થઈ ગયું છે, તેને આ રીતે હવે તરવા માટે આપણે મંચુરિયનને મૂકી દઈશું. તેને થોડા ક્રિસ્પી ને એવા કરવાના છે, ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને તળી લઈશું આપણે. એ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને આપણે તળી લેવાના. હવે તેને આપણે કાઢી લઈશું બહાર આ રીતે. ગ્રેવી કરવા માટે આ રીતે કઢાઈમાં તેલ લીધું હતું. હવે તેમાં આ રીતે ડુંગળી સ્લાઇડ જે કરી હતી તે નાખી દઈશું. કેપ્સિકમ નાખી દઈશું આ રીતે. હવે તેને શેકવાનું છે આપણે. તેને ગેસ ફૂલ આપણે રાખીને જ શેકવાનું છે, મીડિયમ કે લો નથી કરવાનો ગેસ. આ રીતે ચાઇનીઝમાં હંમેશા ગેસ તમારે ફૂલ જ રાખવાનો, જેથી કરીને મસાલામાંથી પાણી ના છૂટે તેટલા માટે. આ રીતે શાકમાંથી બધું તેને ફૂલ ગેસ પર આપણે શેકી લઈશું ડુંગળી અને કેપ્સિકમને. આપણે ગાજર જે ખમણેલું છે તે નાખી દઈશું આ રીતે. થોડી અધકચરી ડુંગળી અને કેપ્સિકમ શેકાઈ જાય એટલે તેમાં હવે કોબીજ નાખી દઈશું આ રીતે સ્લાઇડ કરેલું. તેને પણ હવે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તેને થોડું અધકચરું આપણે શેકી લઈશું આ રીતે.
તે થોડું ચડી ગયું છે એટલે તેમાં આપણે લસણ એડ કરી દઈશું. આદું અને મરી પાવડર જે લીધેલો છે તે એડ કરીશું આ રીતે. થોડા લીલા મરચાં પીસેલા છે તે નાખીશું. આ રીતે માર્કેટમાં જે પેકેટ મળે છે મંચુરિયન સોસનું ને એનું આવી રીતે તે તે આપણે અંદર તેનો પાવડર જે આવે છે અંદર આ રીતે તે લીધો છે મેં અંદર નાખવા માટે, તો તે નાખી દઈશું આ રીતે. હવે તેમાં થોડો સોયા સોસ રેડીશું આપણે આ રીતે. થોડું વિનેગર રેડીશું આ રીતે. જો, હવે તેને મિક્સ કરી લઈશું. થોડું શેઝવાન ચટણી નાખીશું. શેઝવાન ચટણી તમારે નાખવી તો તમે નાખી શકો છો. જો તમે તીખું ખાતા હોય તો તમે અંદર એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લઈશું હવે બધું. આ રીતે ટોમેટો કેચઅપ રેડી દેવાનું આપણે ઉપરથી. તેને મિક્સ કર્યા પછી તેને પણ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે તેમાં ગ્રેવી કરવા માટે આપણે આ પાણીનો યુઝ કરીશું, જે આપણે કોબીજને પલાળેલું મીઠાના પાણીમાં, પછી જે પાણી નીકળ્યું હતું તે પાણીનો આપણે ઉપયોગ તેના ગ્રેવી માટે કરીશું. તો હવે તેમાં આ રીતે રેડ દઈશું પાણી. તો જો આ રીતે આપણે ગ્રેવીમાં પાણી રેડ દીધું. હવે તેને ઉકળવા દઈશું આપણે. થોડું ઉપરથી એડ કરી દઈશું આ રીતે પાણી. આ રીતે આ બની જાય ગ્રેવી પછી તમારે મીઠું તમારી રીતે ચેક કરી લેવું, કારણ કે આપણે ઓલરેડી જે મીઠાવાળું પાણી હતું તે નાખ્યું છે, એટલે આપણે મીઠાની ઓછી જરૂર પડશે તેમાં. જો તમને ઓછું લાગે તો તમારે ઉપરથી એડ કરી શકો છો. આ ટાઈમે આપણી ગ્રેવી આ રીતે ઉકળે તેટલા માટે આપણે તેને થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી કરીને આપણા બધા મસાલા અંદર ચડી જાય એકદમ સરસ, તેટલા માટે. તો આ રીતે આપણે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે, થોડી ઘટને એવી. આપણે જે મસાલો ઉપર જે નાખ્યો હતો તેનાથી આ રીતે ઘટને એવી થાય તેટલા માટે આપણે મસાલો નાખીએ છીએ. તો હવે આપણે તેમાં મંચુરિયન જે બનાવ્યા છે તે નાખી દઈશું. તો જો આપણે આજે મંચુરિયનના ગોટા બનાવી દીધા છે તે અંદર આ રીતે એડ કરી દઈશું. હવે જો હવે તેને અંદર મિક્સ કરી દેવાનું છે આ રીતે.
જો આ રીતે આપણું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે ગ્રેવીવાળું. હવે તેને આપણે સર્વ કરીશું. તો જો આપણું ગ્રેવીવાળું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે આ રીતે. તમે પણ આ રીતે ટ્રાય કરો, સરસ એવું બને છે મંચુરિયન ઘરે. જો તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.